તો હવે આપણી સાથે જોડાઈ ગયા છે લોક સાહિત્યકાર અમુદાન ગઢવી. બાપુ, સ્વાગત છે Gujarat First માં. જે રીતે સ્વાભિમાન પર્વ ચાલી રહ્યો છે સોમનાથની અખંડિતતાને લઈને, બાપુ આપનું શું કહેશો, આપનું શું મંતવ્ય?
એટલું બોલી શકીએ, કારણ કે ભારત વર્ષનું સનાતન ધર્મનું અને દેવોનો દેવ મહાદેવ, જે આપણા ભારત વર્ષમાં 12 જ્યોતિર્લિંગ જે છે એમાં પ્રથમ સૌરાષ્ટ્ર સોમનાથ, મોજન મહાકારમ, પરળિયા વૈદ્યનાથમ, ડાકિયા ભીમશંકર, સેતબંધુ રામેશ્વર, નાગેશ્વર, દારૂકાવને ગોમતી તળે હિમાલય કેદારમ ઘુસેશ્વર, એ 12 જ્યોતિર્લિંગમાં પ્રથમ સ્થાન જે છે. અને આપણા સ્કંદ પુરાણમાં પણ ઉલ્લેખ છે, આપણા શાસ્ત્રો પુરાણમાં ઉલ્લેખ છે અને ચંદ્રમાની સાથે ઇતિહાસ જેનો આદિદેવોનો સાથેનો જોડાયેલો છે.
બાપુ, એ જણાવશો કે સોમનાથ મંદિરને વિધર્મીઓ દ્વારા અનેક વખત તોડવાના પ્રયાસો કરવામાં આવ્યા, બ્રાહ્મણોએ અનેક બલિદાન આપ્યા, આ અંગે આપનું શું કહેવું છે?
જ્યારે જ્યારે વિધર્મીઓએ આક્રમણ કર્યું સોમનાથ ઉપર, ત્યારે ત્યારે દરેક નીકળેલા, પણ ત્યાં સેવા પૂજા કરનારા ભૂદેવો, બ્રાહ્મણો, ભૂદેવો જેને કહે, ભૂદેવ એટલે ધરતીનો દેવ જેને કહી શકાય, એવા બ્રાહ્મણોએ પણ પોતાના જીવનની આહુતિ આપેલી. ને એવું પણ ઇતિહાસમાં કે લોકકથામાં વાતોમાં પણ સંભળાય છે કે હજારોની સંખ્યામાં ત્યાં આહુતિ પોતે આપેલી અને પોતાની જનોયું છે એ લોહીના લાલ રંગથી રંગાયેલી હતી અને તણાયેલી પણ હતી. અને એની સાથે એમને પણ ખૂબ ખૂબ ખાલી સેવા પૂજા કરી નહીં પણ રક્ષણ માટે એમણે પણ ઘણું કામ કરેલું છે.
બાપુ, હવે એ પણ જણાવશો કે આપણા હિન્દુ ધર્મમાં 12 જ્યોતિર્લિંગનો મહિમા છે, જેમાં સોમનાથ મંદિરનો પ્રભાવ આપની દ્રષ્ટિએ કેવો છે, કેટલું પ્રભાવશાળી આ મંદિર છે?
સોમનાથ મહાદેવ આપણે તો ખૂબ ભાગ્યશાળી છીએ, આ સૌરાષ્ટ્રમાં અહીંયા રહીએ છીએ તો ભગવાને જ્યારે સૃષ્ટિનું સર્જન કર્યું એવું પણ શાસ્ત્રો પુરાણોમાં ક્યાંય ઉલ્લેખ છે, અમે સાંભળેલું પણ છે. પણ પ્રભાસ ક્ષેત્ર છે ઉત્તમમાં ઉત્તમ ક્ષેત્ર છે. અને ચંદ્રમાને જ્યારે મેં આપણા ઇતિહાસમાં એમ કહે છે કે દક્ષ રાજાની દીકરીઓની સાથે ચંદ્રમાના લગ્ન થયેલા અને એમાં રોહિણી સાથે વધારે પ્રેમ હતો, બીજી દીકરીઓને કંઈક દુઃખ ન હતું, એટલે એમને જે પિતાને કીધું અને પિતાએ એમને સરાપિત કરેલા ચંદ્રને, એટલે પછી તો અંધકાર થવા માંડ્યો હતો. પછી બધા દેવો જ્યારે ભેગા થયા અને પ્રાર્થના કરી કે ભાઈ આ શું થયું, તો કે બધાએ થઈને ભગવાન સોમનાથને આપણે પ્રાર્થના કરીએ અને સોમનાથ મહાદેવ આપણી રક્ષા કરે બધાની. એટલે ત્યારે તો શિવલિંગની લિંગ બનાવી અને ચંદ્રમાને ત્યાં લઈ આવેલા. ચંદ્રમા અને અંધકાર થવા માંડ્યો હતો, પછી એમને લઈ આવ્યા અને ત્રમકમ યજામહે સુગંધિ પૃષ્ટિ વર્ધન ઉર્વાકે બંધનાથ મૃત્યુ મોક્ષ માતૃતામ. આ મૃત્યુ જંપ જે છે એ પણ મંત્ર પણ ત્યાંથી જ સર્જન થયેલો એવું કહે છે. એટલે ત્યાંથી એ પણ જોડેલું છે. એટલે પછી ભગવાન શિવ એમને આશીર્વાદ આપેલા. એટલે આજની તારીખે 15 દિવસ અંજવાળું ને 15 દિવસ અંધારું જે રહે છે એ કથા પણ જોડાયેલી છે.
બાપુ, સોમનાથ મંદિરને અડીખમ રાખવા માટે અનેક બલિદાનો થયા, શહીદો થયા. હવે શહાદતની આપણે વાત કરીએ તો હમીરજી ગોહિલ અને વેગડો ભીલની પણ તેમની શહાદત, આને લઈને આપનું શું માનવું છે, શું કહેશો?
ઘણી વખત અમે ડાયરામાં કહેતા હોય છે કે સોનું ચડાવનારા તો ઘણા મળ્યા ભગવાન શિવને, પણ માથા દેનારા તો બહુ ઓછા હોય છે. એમાં કારણ એટલા માટે કે એમાં હમીરજી ગોહિલ જ્યારથી લાઠીથી જે વખતે ગોહિલવાડથી જે તે નીકળેલા હશે, પછી ગીરમાં રાતવાસો થાય છે. પટા ઝાટકી કોગદી વેર કરવા પડે, નાલ ભોળા તણો પાર નાવે, જે સમય ધીંગાણું શક્તિ જમે ગય સમય ઘાઈ રજપૂત મેદાન ગાવે, કેસરી સિંહ અને બીજો રજપૂત કુળ હૈયેથી ન કોઈ હારે, એવો ધર્મ. કારણ કે દેશ લૂંટાઈ જ્યાં દાહ કાળી પડે, ગઢ હડે દુશ્મના નગારા, વાર કરજો ધણી કોઈ હોતો ધણી પ્રજાના સુરનો થાય ભેટો, એ કાળજા વેરતો શબ્દ કાને પડે, પછી કેમ દેહી રે છત્રી બેટો. એવો એ રાજપૂત જ્યાંથી નીકળ્યો છે, હજી એની પોતાની વિહક વર્ષની માંડ ઉંમર છે એવો ઇતિહાસ કહે છે. અને પડાવ નાખ્યો છે ગીરમાં, અને ન્યાય વેગડાજી ભીલ મેળેલા, અને એક અમારા ચારણ જોગમાયા પણ એમની સાથે આવેલા. અને ત્યાં વિદર્ભની સાથે વિદર્ભીઓ અનેક વખત લૂંટ્યો છે, લૂંટવા જ આવેલા. ખંડિત અખંડિત તો ખંડિત તો એ કરી જ શકે નહીં, ભગવાન શિવ છે, આદિ અનાદિ દેવનો દેવ છે, એટલે એને ખંડિત પણ લૂંટવા જયારે આવેલા હતા અને એની સામે જયારે લડ્યા છે અને પોતાને શહીદી હોમી છે. અને વેગડા ભીલે અને એમની સાથે પણ એમના સમાજના બીજા સમાજના જે નીકળેલા એમણે પણ આહુતિ ત્યાં આપેલી છે. અને એવો પણ ઇતિહાસ કે પણ હમીરજી તો હમીરજી સાહેબ. અને એનો આજની તારીખે સોમનાથના સાનિધ્યમાં એના દેહ રૂપે નથી પણ એના પ્રતીક રૂપે હજી આજની તારીખે છે.
બાપુ, અત્યારે સ્વાભિમાન પર્વની ઉજવણી થઈ રહી છે, આજે બીજો દિવસ છે, એટલે સ્વાભિમાન પર્વને આપ કઈ રીતે જોઈ રહ્યા છો? સનાતનની દ્રષ્ટિએ આપનું શું માનવું છે આ ઉજવણીને લઈને?
હજારો વર્ષ પછી આપણને દેશને અખંડિતતા હતા અને અત્યારે દેશનું એવું વાતાવરણ બધું બન્યું છે સરસ મજાનું. કારણ એટલા માટે ને એમાંય મોદી સાહેબને આપણે ખૂબ ખૂબ આપણે સનાતન ધર્મીઓ, સનાતનને માનનારા, રાષ્ટ્રધર્મને માનનારા. આમ તો સોમનાથ મંદિર છે એ ખાલી સનાતન પૂરતું જ નથી, રાષ્ટ્રનું પ્રતીક છે સાહેબ. આપણા રાષ્ટ્રનું સોમનાથ મંદિર છે એ રાષ્ટ્રનું, રાષ્ટ્રમાં પછી બધાય આવી જાય. ભારત વર્ષમાં જે અત્યારે રહેતા હોય એટલા બધાય આવી જાય અને બધાને સાથે લઈને. અને આ અત્યારે રહેનારા જે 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 લોકો જે છે દરેક ધર્મના એ બધા માને છે, ભલે પોતાનો ધર્મ સનાતન નથી, હિન્દુ ધર્મ નથી, પણ છતાં એને માને છે. અને એવું સરસ મજાનું બધાને ભેગા રાખીને કાર્ય અત્યારે જો કોઈ કરતું હોય તો મોદી સાહેબ સરસ રીતે, અને હજાર વર્ષ પછી આપણી અત્યારની સમયમાં એણે આખી સોમનાથના મંદિરની શકલ બદલી નાખી સાહેબ. બધા પરદેશથી એટલા આવે છે એટલા, અને તમે ત્યાં જાઓ એટલે તમને અનોખો આનંદ આવે છે ત્યાં. અને આવતીકાલે 2 દિવસના કાર્યક્રમ બહુ સરસ છે.
તો મોદી સાહેબને આપણે ખૂબ ખૂબ અભિનંદન આપીએ અને રાષ્ટ્રના આપણું નિર્માણ રહીએ અને આપણા રાષ્ટ્રના જેટલા વસનારા દરેકનું ભગવાન શિવ સોમનાથ કલ્યાણ કરે એ પ્રાર્થના. જય માતાજી.
જી બિલકુલ, ખૂબ ખૂબ આભાર બાપુ, Gujarat First સાથે જોડાયા તે બદલ.